મોટા ભાગનો સમય મારો હિંચકા પર જાય મારા ઘરે મારો. એટલે હિંચકા પર બેઠી હોઉં ને તો હું એકલી એકલી ઘણી વાર હસું. એમાં અત્યારે મને હસવું એકવાર આવ્યું, તમે જોયું હશે. મને એટલે હસવું આવ્યું કે આ બધા આ બધા ઉપદેશ હું દઉં છું ને એમાંથી લગભગ થોડો થોડો મેં મેં ગ્રહણ કર્યો છે. તમને તો આપી રહી છું, થોડો થોડો મેં ગ્રહણ કર્યો છે. હા, કારણ કે બધા જ એમ કહેતા હોય, બધા જ એમ કહેતા હોય, એમાં તો કથા વક્તા તો એમ જ કથા વક્તા તો એમ જ બતાવતા હોય કે હવે એમના જેવા કોઈ સંત બીજા પાક્યા નથી, પાકવાના જ નથી, આવું કથા વક્તા બતાવતા હોય. પણ અંદરનો મેલ છે ને, જેને તમે સ્વીકાર કરો ને કે હા મારામાં આ કમી છે. હા, દયા દયા કૃપા ભઈ તબ જાણીએ જબ દિખે આપણો દોષ. હા, કૃપા ભઈ તબ જાણીએ, એની કૃપા થઈ ક્યારે જાણશો કે જ્યારે દીખે આપણો દોષ. તમે અંદર આમ જુઓ ને તમને દેખાય કે હા મારામાં તો હજુ બહુ કાટ પડ્યો છે, હજુ બહુ ગંદકી પડી છે, મારામાં તો હજુ બહુ મેલ છે, હજુ તો એને કાઢવાનો બાકી છે, પછી બીજાને. હા, એટલે મેં વિચાર કર્યો કે પાંચમા દિવસે મને અહીંયા સદબુદ્ધિ આવી. સદબુદ્ધિ ઘણી હતી મારામાં પડેલી, મા બાપની દયાથી. મારામાં કશું નથી, હું તો જીરો છું, હું ડબલ જીરો છું. હા, હું કશું નથી, હું તમારા કરતા અધમ છું. પણ મારા મા બાપની કૃપા, એના તપ, એના પુણ્ય અને સાથે મારા ગોવિંદ જે આગળ બેઠો છે ને વાહડી વાળો, આમ આંગળી પર આખો ગિરવર ઉઠાવી લે એવો મારો ગોવિંદ, એની કૃપા. અને એકડો બનીને આગળ ઊભો રહીને હું પાછળ બે મીંડા કરું એટલે મારા સો થાય. હા, મને જીરોમાંથી સો બનાવે છે, મને અહીંયા બેસાડે છે. આ તમે બધા મને પગે લાગો છો ને, મારું નથી, આમાં કશું મારું નથી, હું એને લાયક નથી. હા,
હસું કેમ આવ્યું?
આ બધું તમે પગે લાગો ને, હું ત્યારે એને નજરથી નજર મેળવીને કહું છું, પ્રભુ આ ભોળા ભોળા ભક્તો છે ને, તારા બાળકો, આ બહેનો છે ને, ભોળી છે, એ મને પગે લાગી રહી છે, પણ હું તને અર્પણ કરું છું. એ એટલા માટે અર્પણ કરું છું પ્રભુ, હું આશીર્વાદ આપું ને કદાચ ઓછું પડે, પણ હું તને અર્પણ કરું છું. આ પ્રણામ, આ હાર, આ પૂજન, આ તિલક, આ ચોખા, અક્ષત, હા, અખંડ બધું તારા ચરણોમાં અર્પણ કરું છું એમના દ્વારા. કેમ? તું એમની મનોકામનાઓ પૂર્ણ કરજે, એમને સ્વાસ્થ્ય આપજે, હા, એમના બાળકોને સુખી રાખજે પ્રભુ.
બુદ્ધિ શું આવી? જ્ઞાન શું આવ્યું?
કદાચ કદાચ હું ઓછી પડું, આમ તો અખંડ નામ લઉં છું, પણ ક્યાંક માણસ છું, ભૂલ થઈ હોય, ક્યાંક બે મિનિટ માટે ક્યાંક મારું મન બીજે ગયું હોય, હા, તો એટલા માટે હું તમારી બધી અરજી એમને ધરી રહી છું કે તમે જે ભાવથી અહીંયા મને હાર ચડાવ્યો, જે ભાવથી મને તિલક કર્યું, જે ભાવથી મને દક્ષિણા આપીને, એ બધી દક્ષિણા ભોળાનાથ સ્વીકાર કરે આજે કાશી વિશ્વનાથમાં. અને તમને જે ઈચ્છા છે ને એ ઈચ્છા બધી પૂરી કરે. અને હું તો કહું છું કે હવે જે પચાસથી ઉપર છે ને મારા ભાઈ બહેનો, એ બધાને ભગવાન ભોળાનાથ એવી કૃપા કરે કે ઈચ્છાઓ જ ના રહે, એનું નામ લેવાનું, એના દર્શન કરવાના. હા, અને હું એક ખાસ કહું છું, તમારા ગામ વચ્ચે જો શિવાલય હોય ને, મંદિર હોય ને, કૃપા કરીને ભોળોનાથ કાશી છોડીને આપણા ગામમાં બેઠો હોય ને, મા ભવાનીને લઈને, હા, તો એક કામ કરજો, રોજ સવારે એના દર્શન કરવા જજો, એક લોટો જળ ચડાવજો, કારણ કે ભોળાનાથ બીજું કંઈ વધારે માંગતા નથી. હા, બીજા દેવને શણગાર જોઈએ, ઘરેણા જોઈએ, છપ્પન ભોગ આરોગવા માટે ભોગ લગાવવા પડે ભગવાનને. જ્યારે મારો ભોળોનાથ છે ને, તમે જે અર્પણ કરો ને, પુષ્પ પુષ્પમ ફલમ તોયમ, હા, કંઈ પણ પર્ણ અર્પણ કરો, પાણી અર્પણ કરો, એક નાનકડું ફૂલ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પણ કરો, અને કંઈ નહીં ને હાથ પગને હૈયું લઈને જાઓ ને તો એ તો ખુશ થઈ જાય છે મારો ભોળો. એટલે ઘણા દાદા એવા હોય.